હલો.
એક બાજુ આ બાજુ લેતા આવો ભાઈ, આ બાજુ.
કોનું છે?
બે જોખવાનું
ભાઈ છે.
બીજું
હાલો ભાઈ,
માલ
10 રૂપિયા, 10 રૂપિયા.
42 મિનિટ શર્ટ કરી નાખો.
37 ભાઈ ને
38.
એ સત્તરભાઈ, 9 રૂપિયા હાલ છે, 9 હાલ છે સત્તરભાઈ,
આઠમાં નાખવાની છે. એલા ભાઈ,
9 હાલ છે. હાલો આપો, હાલો 9, હાલો નોખી નાખો, હાલો કરો, હાલો.
ઊભું કરી નાખો એટલે વાંધો ન આવે.
તમે ના પૂછ્યો ભાઈ, હવે પૂછ્યો. એને કહું છું આ ભાઈ ને, એ ભાઈને નહીં, ભૂરા ભાઈને પૂછો. એ ભૂરા ભાઈ, તમે સાંભળો. ઓલું લગાઈ ગયું શીખું ક્યાં મૂક્યું?
આપણે પોપૈયા પૂરા હો.
હવે હું એમ મૂકો તારું પૂરું ને ભાઈ?
સો આવ્યા છે તો પાછા બે
તો છે ને, તો ઠીક. સારું સારું હોય ગયું દવામાં
ઓછું છે.
હજારો, દવામાં હજારો એ સારું હોય ગયું મારા બાપા. નવમાં હજારો એમ તમને કહું છું. જોઈ જો આઠમાં, આઠમાં બરાબર. હાલો લઈ જાઓ, હાલો લઈ જાઓ. કેસર ખાન ને? હા, કેસરભાઈ ખાન લખજો. હાલો બોલો. હાલો 16.5 અને 15. અરે આનો ભાવ
તું પેલા શીખું તો જો.
તારા બાપુના લગ્ન મોટા હોય પુરાના.
વાહ હોની વાહ,
લાલાભાઈ એવું પડ્યું ને જરાક ને
જોજે રાહે.
રાખો રાખો ઓલી બાર આવજો. વટકા છે અવાજ આવશે, રવા દો તમ તારે.
અંદર.
વટકા છે અવાજ આવશે.
હા, ભણીને શરણું બોલશે.
તો શું લઈને આવે?
હું પોપૈયા લઉં,
પપૈયા બજાર.
20 રૂપિયા આવે.
હે?
પોપૈયા સારા લાવવું હો, આ નહીં,
તો આ કોણ?
બીજાના છે બીજા.
કાંઈ વેચાય છે?
તો જ વેસાણા હોય કે ન હોય, સારા હોય તો.
એ માથા કુટુંબ. એ બશીરભાઈ, જાઓ તો કે ભાઈ વળતા આવો છો? તો વાંધો નહીં, ભલે ભલે તો ભલે પડ્યા.
ભાઈ નીકળે છે કોક આમાં. હા, એ તમે નહીં યાર યાર કપેલા એક બી ના દેણો હલતો દીતા. ના ના, અરે ટેટી તો ખાધે માં હણતો આને.
ઘરેથી ખાઈને આવતો હો.
આમાં ઓછું લાગે છે હો. એ જોત તો જબલું ઓછું છે, રેવા જાય મેં
એમાંથી કાઢી હતી, મોળવા કાપીને કાઢી.
એ તો કહું.
ભાઈને ઓછું નહીં આપે, બીજાના ખાવું પડે. હા,
માહીનો જો આ પાકો લાલભાઈ નો વિરોધી થઈ ગયો ઈ પાકો.
આ શું ભાવ છે એલા?
ભાઈ.